નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુપ્રસિદ્ધ તીર્થધામ પાવાગઢ ખાતે ચાંપાનેર પ્રાથમિક શાળામાં શ્રી હાલોલ જૈન સંઘ અને પાવાગઢ ગુંજન પરિવારના સંયુક્ત ઉપક્રમે હિંસા મુક્ત વિશ્વ અને વ્યસન મુક્તિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે માંસાહારના સેવનથી તન અને મનને હાનિ પહોંચે છે અને હિંસા મુક્ત વિશ્વ માટે શાકાહાર કેટલો ઉપયોગી છે તેનું દર્શન કરાવતું પ્રદર્શની પણ યોજાઈ હતી. આ પ્રદર્શનમાં વિશ્વમાં અનેક લોકોએ શાકાહાર અપનાવ્યા બાદ તેમના જીવનમાં આમૂલ પરિવર્તન આવ્યું હોવાનું જણાવ્યું હતું. સાથે સાથે વ્યસન મુક્તિથી સશક્ત રાષ્ટ્રનું નિર્માણ થશે તેવી માહિતી મુંબઈથી ખાસ પધારેલ હર્ષ શાહ દ્વારા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં Executive Magistrate, Circle Officer Mukesh Padiyar અને હાલોલના નગરસેવક નીતાબેન ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ બાદ શ્રી મણિભદ્ર જીવદયા ગ્રુપ દ્વારા અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Pavagadh.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.